નમસ્તે, મારું નામ શાહ ક્રિષ્ના છે. હું હાલમાં સીએ કરી રહી છું. હું ગુરુકુલમાં 2011 to 2016 રહેલી છું. જો ગુરુકુલને એક વાક્યમાં વર્ણવવાનું કહે ને, તો હું કહી શકું કે ગુરુકુલ એટલે મારા જીવનનું ઘડતર, કે ત્યાંથી જ હું સેલ્ફ ડિસિપ્લિનના પાઠ શીખી છું. મને હજુ યાદ છે કે સવારમાં વહેલું ઉઠવું, વ્યાયામમાં જવું, સંધ્યા હવન, ત્યાંનું વાતાવરણ, ત્યાંના ટીચર્સ અને ત્યાંના ટીચર્સે આપેલી હરેક શીખ મને બહુ કામ લાગે છે. હું જ્યારે ગુરુકુલમાં હતી ત્યારે મને એક પાસ્ટ સ્ટુડન્ટે કીધેલું હતું કે તમને જે અહીંયા મળે છે તે બીજે ક્યાંય નહીં મળે, એટલે અહીંયાથી જેટલું મળે છે તેનું પોટલું ભરી લેજો. એમ તો ગુરુકુલે ઘણું બધું આપ્યું છે, પણ જો કોઈ પણ એક બેસ્ટ ગિફ્ટ હોય ને, તો કોઈ પણ પરિસ્થિતિમાં લડવા માટેનું આત્મબળ. મને ઘણીવાર એવું થાય છે કે કાશ એ 5 વર્ષ પાછા મને મળી જાય અને ગુરુકુલની લાઈફ પાછી જીવી શકું. હું મારી જાતને ખૂબ જ લકી માનું છું કે મને ગુરુકુલમાં ભણવાનો મોકો મળ્યો. Thank you.